Gajab YouTube channel. આપણે આની અંદર યોગના વિડીયો પણ મૂકું છું, yogasana ના અને exercise, અલગ અલગ પ્રકારના નુસ્ખાઓ, રેમેડીઝ, તમામ પ્રકારના વિડીયો હું આ ચેનલની અંદર રાખતો હોઉં છું. આજે પહેલી વખત આપણી આ ચેનલની અંદર એક એવો વિડીયો રાખવાનો છું કે જે અત્યારે મોટાભાગની સ્ત્રીઓને જે પ્રકારની તકલીફો હોય, જેમનું વજન વધારે હોય અથવા તો નોર્મલ વજન હોય તો પણ એ જે પાછળની જે ગળાના ભાગની જે ખૂંદ કહેવાય એ ખૂંદ ઘણા વ્યક્તિઓને નીકળી આવતી હોય છે. ઘણાને વધારે પડતી નીકળે, એ ખરાબ લાગે. આપણા જે વ્યક્તિત્વ, આપણું જે મતલબ જે શરીર હોય એના શેપ પ્રમાણે એ ખૂબ જ ખરાબ દેખાતું હોય છે. તો એને ઓછી કરવા માટે આપણા જે ગરદન છે એની પાછળની જે હમ્પ છે, ખૂંદ છે, એને ઓછું કરવું હોય તો શું, કઈ exercise કરવી જોઈએ, કયા વર્કઆઉટ કરવા જોઈએ, એના વિશે હું આ વિડીયોની અંદર વાત કરીશ. બે exercise છે, એમાં સિમ્પલ પહેલી જે exercise છે એ આપણા ખભા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ખભાને પહેલી વસ્તુ, આ જે તકલીફ છે થવા પાછળનું કારણ તમને જણાવી દઉં, એ પછી આ exercise કરશો તો તમને યોગ્ય એનું માર્ગદર્શન મળશે અથવા તો એનો ઈલાજ તમને મળશે અને કરવાની મજા પણ આવશે આ exercise કરવાની. પહેલી વસ્તુ, મોટા ભાગે લોકો છે મોબાઈલની અંદર આ રીતના જોતા હોય, નીચે બેસીને કે લેપટોપની અંદર આ રીતના કામ કરતા હોય, એના કારણે પાછળના ભાગની ખૂંદ છે નીકળી આવતી હોય છે. બરાબર છે. આ ખૂંદ નીકળી આવે એ ઘણા એના કારણો હોય, એ આ રીતના ચાલવાના કારણે પણ નીકળે. ઘણા લોકો છે એનું શરીર એકદમ સારું હોય, આ રીતના સ્ટ્રેટ ચાલી શકતા હોય, પણ આ રીતના ચાલતા હોય, આ રીતના એકદમ ઝૂકીને ચાલતા હોય છે. આ જે ખભો છે, આ ભાગ છે એને આ રીતના રાખીને ચાલતા હોય છે. પણ એ રીતના ચાલવાથી આપણે જે ખૂંદ નીકળે છે અથવા તો હમ્પ નીકળે છે એ આપણા જે શરીર છે એમાં ખૂબ જ ખરાબ લાગતું હોય છે. તો એ માટે હવે પહેલી exercise હું તમને બતાવું એ કઈ છે. બંને હાથને આ ખભા માટે પણ છે અને આપણી ખૂંદ માટે પણ છે. ખભા એટલે જે લોકો આ રીતના ડાઉન એ રીતના ચાલતા હોય એમના માટે. આ શરીર છે એને આ રીતના એકદમ ટાઈટ વ્યવસ્થિત રાખીને ચાલવાનું છે. આવું પણ નહીં, આ રીતના પણ નહીં, પણ નોર્મલ ટાઈટ રાખીને, બરાબર છે. તો એના માટે એક exercise, પહેલી exercise છે, બંને હાથની મુઠ્ઠી આ રીતના વાળવાની છે. બંને હાથની મુઠ્ઠી આ રીતના રાખી, બંને હાથને આ રીતના 1 2 3, અથવા તમે થોડું આ રીતના રાખી શકો, 4 5 6 7 8 9 અને 10. આ રીતના 10 વખત તમારે એક સેટમાં અને ટોટલ 5 સેટ સવારમાં ઉઠીને કરી લેવા. થોડું ટાઈટ રાખવું, 1 આ રીતના કરશો એટલે તમારા ખભા છે જે ઝૂકેલા હશે એ પણ થોડા વાઇટ થશે, પહોળા થશે, ટાઈટ થશે અને જે ખૂંદ નીકળી આવી છે ધીરે ધીરે ઓછી થશે. બીજી exercise એ ખૂંદ માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, કરવી દરેક વ્યક્તિ માટે જરૂરી છે. કઈ રીતે કરવાની છે ચલો હું તમને સમજાવું. આ દિશામાં ઉભીને સમજાવું છું જેથી તમને વ્યવસ્થિત દેખાય.
આના માટે બંને હાથને પહેલા આ રીતના આગળ લઈ જવાના છે, એકદમ સ્ટ્રેટ આ રીતના રાખવાના છે, બરાબર છે? ઊંચા આપણું મોં છે, ચહેરો છે, એકદમ સીધી દિશામાં હોવો જોઈએ, ઉપર નહીં પણ વ્યવસ્થિત સીધી દિશામાં રાખવાનો છે. આ રીતના તમારે રાખવાના છે. ત્યાર પછી બંને હાથને આ રીતના પહેલા નીચે લાવો અને આપણું મોં છે ઉપર કરો. જેવા હાથ ઉપર જાય એટલે મોં સીધું, હાથ નીચે આવે તો મોં ઉપર, આ રીતના. 1 2 3 4 5 6 7 8 9, એ રીતના તમારે ટોટલ 20 થી 30 વખત કરવાનું છે. હા, પહેલા ચહેરો સીધો, હાથ ઉપર, ચહેરો ઉપર, હાથ નીચે, આ રીતના. 1 2 3 4 5, આ રીતના તમારે ટોટલ 20 થી 60 વખત, એક સેટમાં 20 વખત, એવા 3 સેટ કરી લેવા. આનાથી બે કાર્ય થશે. એક તો હાથની નોર્મલ ચરબી વધારે હશે એ પણ ઓછી થશે, તમારા ગરદનના ભાગની પાછળ જે ખૂંદ નીકળી આવી હશે એ ઓછી થશે અને તમારો જે શેપ છે એ થોડો રેગ્યુલર થશે. આ સિવાય ઘણા બધા એવા જે પોસ્ચર કહેવાય એ કે અલગ અલગ હોય, લોકોને ખૂંદ નીકળી આવે, ઘણાને ખંભા છે, ખભા છે એકદમ નીચે ઝૂકેલા રહેતા હોય, એ તકલીફો હોય, એના માટે હું આવનારા સમયની અંદર વિડીયો રાખીશ. આ વિડીયોમાં ત્રીજી exercise પણ તમને બતાવવા માંગીશ કે જે કઈ રીતના કરવાની છે. આના માટે તમે આ રીતના પણ કરી શકો. બંને હાથ પહેલા આગળ આ રીતના રાખવાના છે અને પાછળ આ રીતના તમારે ક્લેપ, આગળ આગળ ક્લેપ અને પાછળ આ રીતના ક્લેપ, બરાબર? આગળ પાછળ આ રીતના ક્લેપિંગ કરવાનું છે. 1 2 3 4 5 6 7 8 9 10, આ રીતના કમસે કમ 10 થી 20 વખત એક સેટમાં અને પછી 3 થી 4 સેટ કરવાના. શરૂઆતમાં બધાને એક રીતે આ રીતના પાછળ હાથ નહીં આવે તો એના માટે તમે આટલું રાખી શકો. આટલા આવે છે, 1 2 3 4, આટલા તમે લાવી શકો. 5, આટલી પહેલેમાં પ્રેક્ટિસ કરી શકો. ધીરે ધીરે પછી ક્લેપ પડે તો ક્લેપિંગ તમારે કરવાનું છે, બરાબર છે? તો આવા પોસ્ચર ચેન્જ કરવા વાળા જે exercise અથવા વર્કઆઉટ છે એ હું તમને રેગ્યુલરલી બતાવતો રહીશ. એક exercise એ પણ ખૂબ જ સરસ છે. બંને હાથને આ રીતના પાછળ તમારે જોઈન કરવાના, હાથને નીચે અને ગરદનને આ રીતના ઉપર ખેંચવાની, આ રીતે. એમાં તમે બેન્ડ પણ વળી શકો આ રીતના.
આ exercise, આ તમામ પ્રકારની જે exercise છે, આમ તો નોર્મલ આ બધા યોગા પણ છે અને કસરત કે વર્કઆઉટ પણ કહી શકો. આ તમામ જે એક્સરસાઇઝો છે, કસરત છે, એ આપણા શરીરના અલગ અલગ સાંધાઓ, સ્નાયુઓ એને એકદમ રિલેક્સ કરવા માટે અને આપણા શરીરના જે પોસ્ચર છે કે જેને તમારે ચેન્જ કરવા હોય કે સારા કરવા હોય, આપણું શરીર છે એકદમ વ્યવસ્થિત દેખાડવું હોય, જે કહેવાય ને કે પરફેક્ટ ફિટનેસ અથવા તો બોડી હોય કેવડાવવું હોય તમારે, તો આ એક્સરસાઇઝો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. એ ખાસ ખભા માટે, ખૂંદ માટે અને પાછળના બેક માટે, કરોડરજ્જુ માટે, બધા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ exercise હતી. આ વિડીયોની અંદર બસ આટલું જ. આ 3-4 exercise રોજ ખાલી દસેક મિનિટનો સમય આપીને સવારમાં કરશો તો તમને ખૂબ જ ફાયદાઓ થશે. આવનારા વિડીયોમાં હું નેક્સ્ટ કોઈ પણ સારી એવી exercise વિશે વાત કરીશ. તમને કોઈ પ્રશ્ન હોય તો પણ પૂછી શકો અને પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. એકદમ ફ્રીમાં વીડિયો છે, લાઇક તો જરૂરથી કરો.